નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 20થી લઈ અને 26 જાન્યુઆરી 2025 દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને એકંદરે અત્યારે ઠંડીનો માહોલ ગાયબ હોય તે પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આપણે અગાઉ પણ આગાહીમાં જણાવ્યું હતું તે પ્રમાણે ઠંડીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઠંડીનું પ્રમાણ આગામી દિવસોમાં કેવું રહેશે, પવનની સ્થિતિ શું રહેશે, માવઠાની કોઈ સંભાવનાઓ છે કે નહીં તે વિશેની પણ વાત કરીશું. ઝાકળ આવવાની સંભાવનાઓ છે કે નહીં તે પણ બાબતની પણ માહિતી જાણીશું. તો સૌપ્રથમ મિત્રો, આપણે ઠંડીની માહિતી જોઈએ તો મિત્રો, અત્યારે જે પ્રકારે ઠંડી એકદમ ગાયબ થઈ ગઈ છે, એમાં પણ દિવસે ઠંડીનું પ્રમાણ સામાન્યથી ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે અને એકંદરે અમુક સેન્ટરોમાં ગરમીનો અહેસાસ થતો નજરે પડી રહ્યો છે, જે આપણે અગાઉ પણ આગાહી જે આપી હતી તેમાં જણાવ્યું હતું. તો આ પ્રકારનું વાતાવરણ એટલે કે આજે 20 તારીખ થઈ છે અને 22 તારીખ સુધી આ પ્રકારનો માહોલ જોવા મળશે. ત્યારબાદ એટલે કે 22, 23, 24 અને 25 આ તારીખો દરમિયાન ઠંડીના પ્રમાણમાં આંશિક વધારો થશે. ખાસ કોઈ વધુ વધારો થવાની સંભાવના નથી. 22 તારીખના દિવસ દરમિયાન ઠંડીનું જોર ઓછું રહેશે, પરંતુ 22 તારીખની જે સાંજ પડશે ત્યારથી ફરીથી ઠંડીના પ્રમાણમાં આંશિક વધારો થશે અને આ જે ઠંડીનો માહોલ છે તે 25 તારીખ સુધી જોવા મળશે. મતલબ કે ખાસ કોઈ એવી ભારે ઠંડી પણ નહીં પડે, આંશિક રીતે અત્યારે જે વાતાવરણ છે તેના કરતાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. અને 25 તારીખથી ફરીથી ઠંડીના પ્રમાણમાં ઘટાડો થશે અને તાપમાન ફરીથી ઊંચું જશે. અને ખાસ કરીને આગાહીના અમુક દિવસો દરમિયાન તાપમાન છે તે અમુક સેન્ટરોમાં, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં તાપમાન 34 ડિગ્રી આજુબાજુ સુધી જઈ શકે છે. એટલે એકંદરે ઠંડીનું પ્રમાણ 22થી 25માં સામાન્ય વધશે. બાકી મોટાભાગના દિવસોમાં ઠંડીનું પ્રમાણ ઓછું રહેવાની સંભાવના છે. ઠારનું પ્રમાણ આગામી 2-3 દિવસ સુધી રહેવાને પગલે સામાન્ય એવી ઠંડીનો વહેલી સવારે અસર થશે, તેમાં આંશિક ઘટાડો થશે ઠાર ઘટતા. તો મિત્રો, ખાસ કરીને પવનની સ્થિતિ જોવા જઈએ તો પવનનું જોર અત્યારે જે ઓછું થઈ ગયું છે તે ફરીથી 22 તારીખે વધવાની સંભાવના છે. 22થી લઈ અને 25 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન પવનની સ્થિતિ છે તે ફરીથી વધી શકે છે. પવનનું જોર થોડું વધી સંભાવના છે વધે તેવી, અને ત્યારબાદ ફરીથી પવનનું જોર ઘટી જશે. તો હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતમાં આગામી જે આગાહીનો સમય છે એમાં ખાસ કોઈ માવઠાની સંભાવના જણાતી નથી. એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવનાઓ છે અને મુખ્યત્વે પવન છે તે ઉત્તર પૂર્વ અને અમુક દિવસોમાં પૂર્વ દિશાના પવનો ફૂંકાશે, એટલે ઝાકળ આવવાની સંભાવનાઓ ઓછી દેખાઈ રહી છે. આગાહીના અમુક દિવસો હોય જ્યાં સામાન્ય એવી ઝાકળ જોવા મળે, બાકી ખાસ કોઈ ઝાકળ આવવાની સંભાવનાઓ જણાતી નથી. એકંદરે વાતાવરણ છે તે સાનુકૂળ રહેશે, સારું રહેશે અને ખાસ કોઈ વાદળછાયું વાતાવરણ થવાની પણ સંભાવનાઓ હાલ જણાતી નથી. એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. વહેલી સવારે અમુક વિસ્તારમાં સામાન્ય હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળશે, બાકી ખાસ કોઈ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના અત્યારે જણાતી નથી. તો આ પ્રકારની સ્થિતિ રહેવાનું અનુમાન છે. આભાર.